Visavadar ના રાજકારણમાં ગરમાવો આવ્યો છે અને ખાસ કરીને આમ આદમી પાર્ટીના ઉમેદવાર Gopal Italia છે કે તે અત્યારે હાલ પોતાની પાર્ટીને વધારે ને વધારે મજબૂત બનાવી રહ્યા છે અને તેમને જીતાડવા માટે અનેક એવા સમગ્ર ગુજરાતના આપના નેતાઓ છે એ લોકોના પણ Visavadar માં ક્યાંક ધામા જોવા મળ્યા છે. પરંતુ વાત કરવામાં આવે કે ગઈકાલે પણ આપણે જોયું હતું કે 200થી વધારે લોકો છે તે લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને આજે પણ મોટી સંખ્યામાં લોકો છે તે Gopal Italia ની પાર્ટી એટલે કે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar ના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. વધારે ને વધારે સંખ્યામાં લોકો અત્યારે હાલ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ગઈકાલે પણ આપણે જોયું હતું કે જે સમયે દલિત સમાજનું એક સંમેલન હતું એની જ અંદર 200થી વધારે લોકો છે એ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને આજે પણ મોટી સંખ્યામાં લોકો છે એ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. સૌથી પહેલા તો એ દ્રશ્ય ઉપર નજર કરીએ.
છે. એવા જ બીજા રાજુભાઈ મોકરિયા કોંગ્રેસના ઉપપ્રમુખ છે, એ આપણી સાથે જોડાય છે કેશોદથી. એવા જ ગોવિંદભાઈ કેશવાળા એ પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે. ગોવિંદભાઈને પણ ખેસ પહેરાવી પાર્ટીમાં સ્વાગત કરીએ છીએ. જેઓ કોંગ્રેસ યુવા પ્રમુખ હતા. બુધાભાઈ ગરેજા, બુધાભાઈ ઉપસરપંચ છે. બુધાભાઈ ગજેરા અગતરાય ગામના ઉપસરપંચ છે, એવો પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે. આ સાથે 300 કરતા વધારે વ્યક્તિઓ આપણી સાથે જોડાયા છે. આ તમામ વ્યક્તિઓનું આમ આદમી પાર્ટીમાં અમે સ્વાગત કરીએ છીએ. હવે કાર્યક્રમને આગળ ચલાવતા આ આપણા આગેવાનો, આપણે અહીંયા આ આગેવાનોનું જોઈનિંગ કર્યું છે અને એમની સાથે જે બધા જ લોકો જોડાયા છે એમને આમ આદમી પાર્ટીમાં સ્વાગત કરીએ છીએ. હવે કાર્યક્રમને આગળ ચલાવતા
તમે જ નામ બોલો ભાઈ. જયભાઈ ની હારે જેટલા કાર્યકર્તા આવ્યા એ બધાનું પાર્ટીમાં જોઈનિંગ બધા.
જયભાઈ એક પછી એક બધાના નામ બોલશે અને એમને પાર્ટીની અંદર જોઈન કરશે. લો જયભાઈ.
હાલો, જય હિન્દ. મારી સાથે આવેલા તમામ કાર્યકર્તાઓને નમ્ર વિનંતી કે ભાઈ અહીંયા જે બધા લાઈનમાં આવી જાય અને આપણે ખેસ ધારણ કરશું. આપણે સૌ સાથે જે મારા સમર્થકોમાં આવેલા છે એ બધા ભાઈ આવી જાઓ, બધા આવી જાઓ. હા, ધીરુભાઈ, રમણભાઈ સરપંચ, તમે બધા આવી જાઓ. હાલો ભાઈ, આવી જાઓ. જયેશ, હાર્દિક, બધા આવી જાઓ. આટલા બધાના નામ ના બોલી શકું પણ ધીરુભાઈ welcome. હાલો, બધા કાર્યકર્તા આવી જાઓ ભાઈ. આપણે જે રામાપીરના જે ગ્રુપ છે એ પણ બધા બધા આવી જાઓ. આપણે દલિત સમાજનું ગ્રુપ છે એ આવી જાઓ બધું.
સમાજનું ગ્રુપ છે, આવી જાઓ ભાઈ બધા. હાલો, અને આપણા મને જે સમર્થન મળ્યું છે, ખેસ કરી અને આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, મારી સાથે મને ખૂબ ખુશી થાય છે. પરસોત્તમભાઈ બધા આવી જાઓ. આ અલગ અલગ ગામમાંથી આવ્યા છે, અગોતરાઈ વાળા, ઓસાવાળા, કુડરામા વાળા, જે જે ગામમાંથી આવ્યા બધા આવી જાઓ ભાઈ. કરેણી, પ્રાસલી, ચિત્રી, ધ્રાબાવડ. હા ભાઈ, મુખ્ય છે મારા મેન કાર્યકર્તા વિજયભાઈ પ્રાસલી, આવી જાઓ ભાઈ વિજયભાઈ. એ મને રાત દિવસ સાથ દે અને સહકાર આપે છે. વિજયભાઈ વાઢિયા. હા કાનજી, આ કેસ લેતો જજે, આપણા કાર્યકર્તા બધા બેઠા ત્યાં, એને બધાને આપી દીધો.
એટલે કે ખાસ કરીને અત્યારે હાલ વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાનું પલડું છે તે ભારે દેખાઈ રહ્યું એવું લાગી રહ્યું છે, કારણ કે આપણે વહેલી સવારથી દરેક એવા વાયરલ વિડીયો વિશે પણ વાતચીત કરતા આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીનો પણ એ વાયરલ વિડીયો જોયો હતો કે જેમાં તે લોકો મત માંગવા પહોંચ્યા હતા અને લોકોએ જ તેમનો ઉધડો લીધો હતો. કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો જિગ્નેશ મેવાણી પણ હવે વિસાવદરમાં તેમના પણ ધામા જોવા મળ્યા છે અને તેની જ સાથે જો વાત કરવામાં આવે ભાજપના જેટલા પણ લોકો છે એ લોકો પણ અત્યારે હાલ visavadar પહોંચ્યા છે. એટલે ખાસ કરીને વિસાવદરની અંદર ત્રિપાંખીયો જંગ જામ્યો છે. એક પાર્ટી બીજી પાર્ટી ઉપર પ્રતિપ્રહાર કરી રહી છે, પરંતુ ક્યાંક આમ આદમી પાર્ટી છે તે અત્યારે હાલ ક્યાંક વધારે મજબૂત થતી હોય એવું પણ લાગી રહ્યું છે, કારણ કે એક બાદ એક અનેક એવા લોકો છે જે લોકો હવે ધીરે ધીરે થઈને આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને ખાસ કરીને જે gopal italia છે તેમને વિસાવદરના છેવાડાના ગામડે સુધી જઈને લોકોની સાથે સંવાદ કર્યો હતો, વાતચીત કરી હતી. એટલે કે ખાસ કરીને ગોપાલ ઇટાલિયાને આ વાતનો ફાયદો છે તે હવે આગામી સમયમાં કેટલો થશે એ પણ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.